આણંદમાં આવેલી સમરસ હોસ્ટેલમાં એક વિવાદ વકર્યો છે, જેમાં હોસ્ટેલમાં રહેતી જે દીકરીઓ છે તે લોકો માંગ કરી રહ્યા છે કે તેમના ત્યાં એક ફરજ બજાવતા કર્મચારી છે તેમના દ્વારા તેમની સાથે મિસબિહેવિયર કરવામાં આવે છે અને તેને લઈને અત્યારે દીકરીઓ ધરણા પર બેઠી છે. ઉચ્ચ અધિકારી પણ અહીં આવી પહોંચ્યા છે અને દીકરીઓની જે માંગ છે તે સતત જે કામ કહી રહ્યા છે કે જે અધિકારી છે તેમને ખસેડવામાં આવે, અહીંયાથી તેમનું રાજીનામું લેવામાં આવે.
50% ઉપર છોકરીઓ ઉપર છે, એમની આધી વાતો ખોટી છે. જમવાનો શાંતિ રાખો, શાંતિ. મને આ હોસ્ટેલમાં બે નોટિસ ઓલરેડી પડેલી છે. મારા ફોલ્ટ છે, મારા મેડમ કઈ સગા નથી. ઓલરેડી મને બે નોટિસ છે, મારે અહીંથી નીકળવાનું હતું તો પણ.
જમવામાં જીવડા નીકળે છે બેન?
શાંતિ રાખ.
જમવામાં જીવડા નીકળે છે?
પણ એ પ્રોબ્લેમ એમણે સોલ્વ કર્યો છે. અત્યારે તમે
કોઈ દીકરીઓ સાથે મિસબિહેવના જે આક્ષેપ કરવામાં આવે છે?
મારી સાથે મને એવું લાગે છે કે થાય છે, કારણ કે મારો ફોલ્ટ હતો, પણ હા, એટલું બી ખરાબ નથી. એન્ડ આ વસ્તુ તો સાવ ખોટી થાય છે. એમને પર્સનલી
આટલી બધી દીકરીઓ અહીંયા બેઠી છે, એમની શું કારણ હોય?
અડધી અડધી ઉપર સાંભળો મારી વાત.
250 છોકરીઓ છે, અડધી છોકરીઓ ઉપર છે.
અત્યારે છોકરીઓ જમતી હતી, મેસમાં જમતી હતી, એમને પરાણે નીચે બોલાવવામાં આવી છે. અમારા મેડમ કોઈ સગા નથી, પણ સાવ આવું ના હોય. આ જબરદસ્તી એમને જબરદસ્તી બોલાવે છે. અમને બી કહેવામાં આવ્યું હતું, પણ અમારે નહોતું જવું કે જમવાનું સુધરી જશે. આ લોકોને અંદરો અંદર કંઈક પ્રોબ્લેમ હશે તો કહે છે. એન્ડ મિસબિહેવ તો કોઈ સાથે નથી થતું. અડધીથી ઉપરને પૂછી જોવો, એમ આમાંથી અડધી નીકળી જાય.
જી હા, તો જે પ્રમાણે વાત કરવામાં આવે તો અન્ય જે યુવતીઓ છે તેમના દ્વારા જી.
કરી શકે છે. અમે ખોટા નથી, અમને ન્યાય આપો એટલે આપો. પાંચ છોકરીઓને થતું હોય તો અમે હું કરી રહ્યા છો?
રોજ રોજ અમને હેરાન કરવામાં આવે છે. અમે લોકો અહીંયા જીવા નહીં માંગતા. આ લોકો એટલું હેરાન કરી નાખે છે.
અમારે મેડમ ટ્રાન્સફર જોઈએ, અમારે નહીં જોતી અમે મેડમ.
કેટલા દિવસ અમે સહીએ આ બધું વસ્તુ?
આ ચાર ચાર છોકરીઓ હાટુ થઈને અમે અહીંયા નહીં આવી રીતે રહી. અરે છોકરીઓ છે ને, મેડમની છોકરીઓ છે, મેડમની લાડકો છે, ભણવાનું મૂકીને આ કરવા અહીંયા નથી આવ્યા.
આવું થતું હોય છે.
મેડમ એમનું સારું લાગે છે ત્યારે તે લોકો બોલે ને આવું બધું તો.
રોજ કરવાનું આ બધું.
જી હા, જે પ્રમાણે અત્યારે બંને પક્ષે જે વાત ચાલી રહી છે, જે દીકરીઓ છે તે જણાવી રહ્યા છે કે મોટી સંખ્યામાં દીકરીઓ નીચે એકઠી થઈ છે અને અમુક જે દીકરીઓ છે તે જે બેન છે જેમને રાજીનામાની માંગ કરવામાં આવે છે તેમના પક્ષે પણ બોલી રહ્યા છે. સમગ્ર મામલે હવે એબીવીપી પણ સાથે આવ્યું છે. એબીવીપી સાથે જે એબીવીપી અને અહીંયા જે કાર્યકરો આવ્યા છે તેમને સાથે મળીને વાત કરવાનો પ્રયત્ન કરીશું. કયા પ્રકારની રજૂઆત મળી હતી અહીંયાથી?
જી, આજથી 22 દિવસ પહેલાં એબીવીપી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમ કે બહેનોનો પ્રશ્ન છે, સેનેટરી પેડ, અહીંયા આગળ જે જમવાનું મળે છે એ સારું એ લોકોને મળતું નથી, દૂધમાં પાણી આપે છે, છાશમાં પાણી આપે છે. આ બધા વિષયોને લઈને એબીવીપી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં 15 દિવસનો સમયગાળો આપવામાં આવ્યો હતો. તે છતાંય અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આણંદ દ્વારા આજે 22મા દિને જ્યારે અહીંયા આગળ આંદોલન કરવા આવ્યા ત્યારે સામે સત્તાધીશો દ્વારા સરખો જવાબ આપવામાં નથી આવતો અને વિદ્યાર્થી પરિષદને એમ કાર્યકર્તાઓને એમ કહે છે કે તમે લોકો કોઈ પણ અધિકારીને બોલાવી લો, અમે તમને અંદર કરાવી દઈશું. શું આ વિદ્યાર્થીઓનો પ્રશ્ન અત્યારે અમે નહીં ઉપાડીએ તો કોણ ઉપાડશે? એ લોકો આજથી બે મહિના પહેલાં કલેક્ટર સાથે જઈને આવ્યા, પણ કલેક્ટર સર પાસે ગયા તો એમનો પણ એ પ્રશ્ન સોલ્વ ના થયો. ત્યારબાદ એ લોકો વિદ્યાર્થી પરિષદ સાથે, આ વિદ્યાર્થી પરિષદ આજે અવાજ ઉપાડે છે તો અહીંના સત્તાધીશો દ્વારા કહેવામાં આવે છે કે તમે લોકોને અમે અટકાયત કરાવી દઈશું, ધરપકડ કરાવી દઈશું. તો આ એક પણ પ્રકારનું યોગ્ય નથી. આ એ લોકો લોકશાહીની અંદર તાનાશાહી કરી રહ્યા છે એ અમને દેખાઈ રહ્યું છે. એ એમનો સત્તાનો દુરુપયોગ કરી રહ્યો છે અત્યારે અમને દેખાઈ રહ્યું છે.
શું માંગ છે એબીવીપીની, કયા પ્રકારની કાર્યવાહી ઈચ્છો છો?
એબીવીપીની માંગ છે કે જે વિદ્યાર્થીનીઓનો પ્રશ્ન છે, જેમ કે આ સેનેટરી પેનનો પ્રશ્ન છે, જે એમનો વ્યાજબી પ્રશ્ન છે, તે જલ્દીથી જલ્દી હલ કરવામાં આવે છે. જમવાનો પ્રશ્ન છે, આપણે સામાન્ય રીતે વાત કરવા જઈએ તો ઘરે જમતા હોય તો આવું ખોટું તો જમતા ના હોય, એ લોકોને જમવામાં જીવડા આવે છે, સ્ટેપલરની પીનો આવે, તો એ કઈ પ્રકારનું યોગ્ય છે? વિદ્યાર્થી પરિષદની માંગ એટલી જ છે કે આ વિદ્યાર્થીઓનો પ્રશ્ન આપાતકાલીન ને આપાતકાલીન સોલ્વ કરવામાં આવે અને વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય આવે. અને જો વિદ્યાર્થી હિતમાં નિર્ણય ના આવે તો વિદ્યાર્થી પરિષદ આગળ બી આંદોલન ચાલુ રાખશે. જરૂર પડશે તો વિદ્યાર્થી પરિષદ ભૂખ હડતાલ પર પણ ઉતરશે.
જી હા, જે પ્રમાણે હાલ જે ઘટના જે છે બંને પક્ષે વાત સાંભળી છે આપણે, કયા પ્રકારની સ્થિતિ છે તે હવે તપાસના અંતે ખ્યાલ આવી શકે. ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા આવ્યા છે, તેમના દ્વારા જે વિદ્યાર્થીઓને સાંભળવામાં આવ્યા છે, આપણે તેમને મળીને જાણવાનો પ્રયત્ન કરીશું. જે અધિકારી અહીંયા આવ્યા છે તેમના દ્વારા કોઈ હૈયાધારણા આપને આપવામાં આવી છે કે આ કાર્યવાહી થશે?
ના, કરશું કરશું, ખાલી કરશું. પેલા એક આવ્યા, પેલા પોલીસ વાળાને બધું કીધું, પછી બીજા આવ્યા એને બધું કીધું, ત્રીજા આવ્યા એને કીધું.
સર, એમને આવેદન પત્ર ગયું નથી, એમને જ નહીં ખબર.
કહેવામાં ને કહેવામાં
એવું કે છે કે મને તો જાણ જ નહીં આ વસ્તુની.
અને અહીંયા આવીને ખબર પડી એવું કે છે.
અમારે વધારે પ્રશ્ન જ જણાવવાના, સોલ્યુશન કઈ નહીં મળે અમને, એવું
અત્યાર સુધી અમે પ્રશ્ન જ જણાવતા આવીએ છીએ, સોલ્યુશન તો કઈ મળ્યું જ નથી.
જે આવે, જે અધિકારી આવે એને પ્રશ્ન જણાવવાના છે.
અમે અહીં ઊભા નથી થવાના, નથી થવાના, નથી થવાના.
એવું કહે છે કે અમારા હાથમાં સત્તા નથી, તો સત્તા કોના હાથમાં છે?
જી હા, જે દીકરીઓ અહીંયા ઊભેલી દેખાઈ રહી છે તે તમામને ક્યાંક કોકને કંઈક રીતના આ જે કર્મચારી છે અહીંના તેમના સામે ફરિયાદો છે, તેને લઈને હાલ જે વિદ્યાર્થીનીઓ છે તે અહીંયા કહી શકીએ કે આંદોલન પર ઉતરી છે. મહત્વનું છે કે આ પ્રકારેનું વર્તણૂક કેટલું યોગ્ય છે તે એક મોટો સવાલ બનીને ઉભરી રહ્યો છે. સાથે જ જે પ્રમાણે આજે સરકારી હોસ્ટેલ છે તેના જમવાની જે કહી શકીએ કે ક્વોલિટી સાથે આટલો કોમ્પ્રોમાઇઝ કરવામાં આવી રહ્યો છે અને બીજી તરફે જે વિદ્યાર્થીનીઓ છે તેમને કહી શકીએ કે તેમની સાથે ક્યાંક ગેરવર્તણૂક પણ કરવામાં આવતી હોવાની ફરિયાદો ઉઠી રહી છે. ત્યારે આજે સમરસ હોસ્ટેલ છે તેને લઈને જે વિદ્યાર્થીનીઓ સાથે આજે થતા ઉઠેલા જે પ્રશ્નો છે તેના ઉપર જલ્દમાં જલ્દ કોઈ નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ સાથે એબીવીપીનું પણ તેમને અહીંયા પૂર્ણ સમર્થન મળી રહ્યું છે. અત્યારે મોટી સંખ્યામાં જે કહીએ કે યુવતીઓ અહીંયા એકત્રિત થઈ છે અને સતત એક જ નારો લગાવી રહી છે કે ન્યાય આપો. તેમને કયા પ્રકારેની આજે તેમને સાથે વર્તણૂક કરવામાં આવે છે તેના વિશે પણ તેમણે બીના વર્ણવી છે. અને બીજી તરફે જે વાત કરવામાં આવે તો અમુક જે દીકરીઓ છે તેમના દ્વારા અહીંયા જણાવવામાં આવ્યું છે વિદ્યાર્થીનીઓ દ્વારા કે તેમની સાથે કોઈપણ પ્રકારની તેમને ફરિયાદ નથી, પરંતુ જે કોઈ વ્યક્તિગત પ્રશ્નોને લઈને તેમને આ રજૂઆત કરવામાં આવતી હોય તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે. સતત જે પ્રમાણે એક બાદ એક આ પ્રકારની ફરિયાદો ઉઠી છે હારમાળા વચ્ચે જે એબીવીપી અહીંયા આવ્યું છે, શિવમ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું, કઈ રીતના આપ જુઓ છો આ ઘટનાને અને શું માંગ છે?
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા 22 દિવસ પહેલાં સમરસ હોસ્ટેલમાં આવેદનપત્ર આપવામાં આવેલું. સમરસ હોસ્ટેલનો કોન્સેપ્ટ એ છે કે જે બહેનોને કે જે ભાઈઓને કે જે વિદ્યાર્થીને જેને પૈસા ના હોય અને તેમ છતાં એમને ભણવાની સારી કોલેજોમાં ઈચ્છા હોય એવા લોકો માટે સરકાર દ્વારા આ સમરસ હોસ્ટેલનું નિર્માણ કરવામાં આવે છે. તેવામાં સમરસ હોસ્ટેલ દ્વારા જ્યારે એક તરફ સારી ગુણવત્તાનું સારું ગુણવત્તાવાળું આપવા માટે સરકાર દ્વારા ગ્રાન્ટો ફાળવવામાં આવે છે, તે સમયે અહીંયા સમરસ હોસ્ટેલમાં બહેનોને ઘણી અગવડતાઓ પડે છે. જેનું ગયા વખતે જ્યારે અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા એ સમયે જે પ્રકારે જેલના નિયમો પણ ના હોય એવા નિયમો અહીંયા આગળ આપવામાં આવેલા કે દિવસમાં એક જ વાર બહાર જઈ શકાય અને અન્ય એવા ઘણા બધા વિષયો હતા કે જે બહેનોએ પોતે રજૂઆત કરેલી. વિદ્યાર્થી પરિષદનું આવેદનપત્ર કે જે 5 મુદ્દા પર પૂર્ણ થતું હતું, પરંતુ બહેનોની એટલી રજૂઆત હતી, એટલી દુવિધાઓ હતી કે બહેનો પોતે એની રજૂઆત કરતી હતી. અને અમારી વિદ્યાર્થી પરિષદની એટલી માગ છે કે અહીં આગળ જે પણ ગુણવત્તાવાળું સારું ભોજન ફાળવવામાં આવે કે જે પણ સુવિધાઓ આપવામાં આવે એ પૂરતી સુવિધાઓ આપવામાં આવે અને સરકારના ધારાધોરણ મુજબ સુવિધાઓ આપવામાં આવે, જેથી અહીં આગળ રહેતા જે લોકો છે એમને તકલીફ ના પડે અને એમનું સારું એવું અભ્યાસ કરી શકે અને ભવિષ્યમાં આગળ વધી શકે.
વિદ્યાર્થીઓ ક્યાંક માંગ કરી રહી છે કે જે ક્લાર્ક છે તેને રાજીનામું લેવામાં આવે, તે પ્રકારે અત્યારે માંગણી થઈ રહી છે અને કઈ કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે, શું કહેશો?
ક્લાર્કની રાજીનામું લેવામાં આવે એ તરફ વિદ્યાર્થી પરિષદનો વિચાર નથી. એમની રાજીનામું નહીં પરંતુ એમની બદલી કરવામાં આવે, જેથી ભવિષ્યમાં અહીંયા આગળ આવું કોઈ બનાવ ફરી બને નહીં અને એ લોકોને જે પ્રકારે અહીંયા એમના મા બાપ પણ ભરોસો કરીને જ્યારે આટલી મોટી વિદ્યાની નગરીમાં મોકલતા હોય અને જ્યારે આવો વિષય મીડિયાના માધ્યમથી એ લોકો જુએ તો ભવિષ્યમાં ક્યાંક વિદ્યાનગર પર કલંક ના લાગે એ પ્રકારની સુવિધા અહીંયા આગળ કરવામાં આવે અને સારું એવું જે સરકાર દ્વારા આપવામાં આવે છે એ આપવામાં આવે, જેથી એ લોકો સારી રીતે પોતાનું ભણતર પૂરું કરી શકે અને વિદ્યાનગરની એક આગવી ઓળખ જે પૂરી દુનિયામાં છે તો એને સારી છાપ લઈને અહીંયા આગળથી જાય.
વિદ્યાર્થી હોસ્ટેલમાં આવવા માટેનો જે માર્ગ છે અહીંયા જે છે તે પણ જોઈએ તો ખૂબ અંધારપટ ત્યાં છવાયેલો છે. મોડી રાત્રે કોઈ દીકરીઓને આવવું હોય તો ત્યાં અંધાર છે અને કઈ લઈને કોઈ રજૂઆત કરાશે?
એની માટે વિદ્યાર્થી પરિષદ દ્વારા 22 દિવસ પહેલાં જ્યારે આવેદનપત્ર આપવામાં આવ્યું તે આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ રસ્તો એક સુમસામ રસ્તો છે, થોડાક સમય પહેલાં અહીંયા આગળ આવી ઘટના બનેલી છે અને એબીવીપીનું પણ સ્પષ્ટ માનવું છે કે અમે ભવિષ્યમાં મીણબત્તીઓ લઈ અને કોઈની માટે ઊભા રહેવા માગતા નથી, તો એની માટે આગોતરા કોઈ પગલાં લેવામાં આવે અને તેની માટે સીસીટીવી કેમેરા કે જે આપ અહીં પણ જોઈ શકો છો કે જે અંદરની સાઈડે છે, જો એ બહાર રોડ સાઈડે હોય તો ક્યાંક કોઈક બનાવ બને તો તેનું મોં કાં તો નંબર પ્લેટ દેખાય, જેથી પોલીસને પણ એક સગવડતા રહે અને આરોપીઓ જે હોય એ જલ્દીમાં જલ્દી પકડાય. એની માટે એબીવીપી દ્વારા લેખિતમાં આપવામાં આવ્યું છે.
જી હા, જે પ્રમાણે એબીવીપી અત્યારે આ જે વિદ્યાર્થીનીઓ છે તેમના કહીએ કે તેમના બિહાફ પર અત્યારે આંદોલન કરી રહ્યું છે અને સાથે તેમની સાથે જે પ્રમાણે એક માંગ કરી રહ્યા છે કે તેમની જે આ તકલીફો છે તેનું નિરાકરણ આવે. મહત્વનું છે કે ખૂબ મોટી સંખ્યામાં અત્યારે દીકરીઓ જે છે તે જમવાનું તેમણે ત્યાગ કર્યો છે. અત્યારે નીચે હોસ્ટેલની નીચે તેઓ બેઠા છે અને સતત એક જ માંગણી કરી રહ્યા છે કે તેમના જે પ્રશ્નો છે તેનું ચોક્કસ નિરાકરણ આવે. જે પ્રમાણે બીજા જે કર્મચારી છે અહીંના, જે રેક્ટર છે અહીંના, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન. બેન, આપ અહીંયા કામ કરો છો, શું નામ છે આપનું?
ગીતાબેન.
ગીતાબેન, શું સમસ્યા છે અહીંયા?
સમસ્યા કઈ નથી, બસ જમવાનું થોડુંક એ થયેલું, પણ બરાબર છે બધું.
કયા પ્રકારની ફરિયાદો મળી છે આપને?
કઈ ફરિયાદ નથી આવી બસ.
ફરિયાદો શું મળી છે એમની?
મને ફરિયાદ નહીં આવી, કહેતા બી નથી. મેં કીધું છું મને કહો જે પ્રોબ્લેમ હોય એ, પણ કહેતા નથી. અમે કહીએ છીએ ચોપડામાં બી લખો, પણ એ બી નહીં કરતા.
શું જે પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે આપને ધ્યાને કોઈ જગ્યાએ આવ્યા નથી આ પ્રશ્નો?
જે આયા તે કરી લીધા છે અમે.
કયા આવ્યા છે?
લાઇટો નથી કે લાઇટો તો નાખ્યા બલ્બ ને બધું. પછી બીજો પ્રોબ્લેમ શું છે હવે?
ગેરવર્તણૂકની વાત કરવામાં આવે છે.
ના, એ તો અમે કરતા જ નહીં.
જી બેન, આપનું શું નામ છે?
વિભુ અસારી.
સોરી?
વિભુ અસારી.
બેન, જે દીકરીઓ દ્વારા અત્યારે આંદોલન કરવામાં આવ્યું છે, શું પ્રશ્નો છે એમના?
એમના પ્રશ્નો એ જ છે કે એમને અહીંયા સેનિટરી નેપકિન મશીનનું એક મશીન અમને એકની મંજૂરી મળી છે, તો એમને એમ છે કે અમને ફ્લોર ફ્લોર વાઇઝ જોઈએ. એટલે અમે આગળ રજૂઆત કરી છે કે અમને ફ્લોર વાઇઝ મંજૂરી આપો, એટલે એ મંજૂરી આપે ત્યારે અમે એમને મુકાઈ દઈશું.
ગેરવર્તણૂકની વાત કરવામાં આવે છે.
ના, એવું ને અમે એમની જોડે શું કામ ગેરવર્તણૂક કરીએ? એ વસ્તુ કદાચ અલગ હોય કે છોકરીઓને અમે ટોકી હોય, ગેરવર્તણૂક કરીને અમે શું કરીએ? અમારે એ મા બાપ છોડીને આવે છે અને અમે અહીંયા દીકરીઓ જેમ રહીએ છીએ અમે બધા. હું તો અહીંયા જ રહું છું, બરાબર? એટલે એ કદાચ કોઈએ કીધું હોય તો મને એટલીસ્ટ આવીને કીધું કહેવું જોઈએ તો મને બી ખબર પડે, પણ મારા ધ્યાનમાં આજ સુધી એવું નથી.
અત્યારે અમારા માધ્યમથી દીકરીઓને શું કહેવા માગશો, આ જે પ્રશ્ન ઊભો થયો છે ત્યારે?
એ જ કહેવા માંગીશ કે તમારા સરકાર ગવર્મેન્ટ હોસ્ટેલ છે, તમારી જે રજૂઆત હોય સૌથી પહેલાં મારા કક્ષાએ અમારા જે સ્થાનિક જે મેનેજમેન્ટ છે તમે ત્યાં આવો, અમારાથી નહીં થાય તો અમે અમારા જે અધિકારી છે અમે એમને લખીએ અને એવી રીતે આપણે જે રીતે કામ થાય છે એ રીતે કરીએ. પણ તમે અમને ના આવો, અમે દરેક વસ્તુના રજિસ્ટર રાખ્યા છે તેમાં તમે નોંધો નહીં, યા પછી તમે અમને ના કહો અને અગર અમે તમને પૂછીએ અને તમે એમ કહો અમે તમારી જોડે નહીં બોલીએ, અમે પેલામાં જ બોલીશું, શું કહેવાય, ધરણામાં જ બોલીશું, તો એ અમે કેવી રીતે?
જમવામાં બેન જીવાત નીકળે છે, દીકરીઓએ મોબાઈલમાં બતાવ્યા છે ફોટોઝ, એ માનો છો આપ કે એ પ્રકારની ચૂક થતી આવી છે?
એમણે મને એકવાર કીધું હતું ત્યારે મેં તરત એમને બદલાવી નાખ્યા છે. એટલે એ બહુ એ મોટો પ્રશ્ન નહીં જમવાના જે બી ના, એવું નહીં, એ તરત અમે બદલાવી નાખ્યા છે.
જમવામાં જીવાત નીકળે એ મોટો પ્રશ્ન નથી?
એ છોકરી મને પણ બતાવીને લઈને આવી હતી, અમે તરત બદલાવી નાખ્યા છે.
જમવાનું બદલાવી?
હા, એ જે રાખતા હોય એ બધું બદલાવી નાખ્યું છે, તરત અમે બદલાવી નાખીએ છીએ.
કેટલું કયો એવો મુદ્દો છે જે આપને લાગે છે કે યોગ્ય છે દીકરીઓ?
બાકી એક બીજું એક છે કે એ છોકરીઓ જ્યારે કમિટી અથવા તો જ્યારે મારી સાથે આવ્યા ત્યારે મેં કીધું કે આપણે બધા બેસીને ચર્ચા કરીશું, તમે મને આપો, અમને બોલાવીશું. હું જ્યારે ત્રણ અધિકારી આવતા હોય ત્યારે થોડો ટાઈમ જોઈએ કે તમે આવશો, આ પેલા આવે, બધા બેસીને ત્યારે અમે ડિસ્કશન કરી શકીએ. એકદમથી કેવી રીતે? અને હું પોતે જમું છું તો જમવાનું સારું જ આવે છે અને હું પોતે જમું છું એટલે જ્યારે પ્રશ્ન આવે ત્યારે હું તરત સોલ્યુશન કરી દઉં છું.
અને ગેરવર્તણૂકની વાત થઈ છે દીકરીઓ દ્વારા કે તેમને હોટેલમાં જાવ છો એવો આક્ષેપ એમના પર કરવામાં આવે છે, ચારિત્ર પર પ્રશ્ન ઉઠાવવામાં આવે છે, એવું કોઈ પ્રશ્ન આપના ધ્યાને કરવામાં આવે?
ના ના, મને કોઈ પ્રશ્ન એવો નથી કરવામાં આવ્યો.
એ મેડમને ન કીધું હોય ને, અમને કીધું હોય, અમને કીધું હોય, અમને ખબર હોય. અમને રંજન મેડમે કીધેલું છે.
કયા મેડમે કીધું હતું? રંજન મેડમ કોણ છે?
અમને અગર કદાચ એમણે મને કીધું હોય તો અમે એને એક્શન લઈએ. મને નહીં કીધું આજ સુધી કે આવું બી બન્યું છે ક્યારે, પણ કોઈ એવો આક્ષેપ આ છોકરીઓને શું કરવા કરે?
જી બેન.
મેડમે જે અત્યારે કીધું છે ને એમાંથી કંઈ એટલે 50% બી સાચું નથી કે
મેડમ મેસમાં નથી જમતા.
મેડમ મેસમાં જમતા નથી. મેડમ માટે અલગથી અંદરથી લઈને જવાના આવે છે.
અલગથી આવે છે, મેસમાંથી અલગથી એમના રૂમમાં જાય છે જમવાનું.
આપણી પાસે સીસીટીવી ફૂટેજ મેસમાં છે. હું જમું છું કે નહીં, મારી દીકરી પણ મેસમાં જમે છે,
તમે નથી જમતા.
એની દીકરી નથી જમે છે, મેડમ નથી જમતા.
બરાબર? એટલે એ પ્રશ્ન નહીં, એ જમવાનો એવો પ્રશ્ન નથી.
મેડમ નથી જમતા, એની છોકરીને ખવડાવે છે ખાલી. અમે અમારી આંખે જોયેલું ખોટું કે છે.
એ
બેન, આજે રંજનબેન છે એમના પર કોઈ કાર્યવાહી થશે આપના દ્વારા?
હા, કરીશું ને.
કયા પ્રકારની કાર્યવાહી કરશે?
એ અમે અમારા અધિકારી જો ડિસ્કસ કરીને એ અમને જેમ જે સાહેબ આવ્યા હતા, પરમાર સાહેબ, હા, એમની જોડે ડિસ્કસ કરી અને અમે એમને બદલાઈ દઈશું.
આપના કયા અધિકારી અહીંયા આવ્યા છે? શું નામ? પરમાર સાહેબ એ છે અત્યારે અહીંયા? એ છે પરમાર સાહેબ કે નીકળી ગયા છે?
હા, અમે એજન્સીને કહીશું કે ભાઈ તમે છે.
પરમાર સાહેબ છે કે નીકળી ગયા છે? એમની સાથે વાત થઈ શકશે?
જો જો, હાલો હાલો,
જોઈ લો, સામે જોઈ લો, સામે જોઈ લો.
વયા ગયા.
બોલાવી દો ને,
ગયા નથી ગયા, ઓફિસે ગયા.
આ ઓફિસે ગયા એટલે ગયા જ છે ને.
એ રિપોર્ટ આપવા ગયા છે.
કઈ ઓફિસે ગયા?
કઈ ઓફિસ?
અહીં આપણા ઓફિસ, સમરસની હોસ્ટેલમાં.
આપણે જઈએ ત્યાં?
હાલો હાલો ને હાલો
આપણે જઈએ બેન ત્યાં?
બોલાવો ને એમને, બોલાવીએ ને આપણે એમને, આપણે બોલાવીએ છીએ એમને,
આપણે જઈએ હોસ?
હાલો ને.
અચ્છા,
બોલાવીએ, બોલાવો દો ને, બોલાવો ને એમને.
પણ બોલાવવાનું શું? તમે નહીં જઈ શકતા? ચલો.
ચલો ને આપણે ત્યાં જઈએ સાહેબ. ઓફિસે તો જઈ શકાય ને, આપણે ક્યાં હોસ્ટેલમાં જવું છે?
આપણા અધિકારી અહીંયા જ છે.
આપણે ત્યાં ઓફિસ સુધી તો જઈ શકીએ ને બેન?
જાય છે.
ઓફિસે જવામાં શું વાંધો?
આપ સાથે છો તો પછી શું ચિંતા છે?
આવે છે સાહેબ, આવે છે,
પણ પ્રશ્નનો જવાબ આપો એમ કયો, અમારા પ્રશ્નનો જવાબ.
ઓફિસે જઈને સાહેબ સાથે વાત થઈ શકશે?
સાહેબ છે પછી.
પણ તો ઓફિસે જવામાં વાંધો હું એ પૂછો ને.
હલો,
બોલાવે છે નીચે એમ.
ઉપર સાહેબ નીચે બોલાવે છે, સાહેબને બોલાવે છે નીચે.
સર, એવું તો શું છે કે ઓફિસમાં તમને નથી જવા દેતા?
આપણા મીડિયામાં માઇક પર વાત કરો.
હા, એ ટેડી બિયર લઈ લે અમારા.
આ તો કઈ હોસ્ટેલ આવી?
હલો, હા સર, હા, આ લોકો ઉપર આવવા કહે છે માહિતી તો તમારી સાથે વાત કરવી છે, તમારી સાથે વાત કરવી છે સર.
અમે લોકો હજારો વાર પ્રશ્નો કર્યા છે અને એક બી સોલ્યુશન નહીં. છેલ્લો અપનાવ રસ્તો આ અપનાવ્યા છે અમે લોકો.
હા,
છેલ્લા એકદમ હારીને, બધેથી હારીને પછી છેલ્લા ઓપ્શન અમે આ લીધું છે.
અને સર, આ એબીવીપી ના આંદોલન થાય છે ત્યારે જ અમારા ધ્યાનમાં લેવામાં આવે છે પ્રશ્નો, બાકી આજ સુધી અમે કેટલા વર્ષોથી અહીં રહીએ છીએ.
અને આ સાહેબ, આ આવેદન અમે આપ્યા ને એના 2 દિવસમાં બધું સારું કર્યું, 2 દિવસ સારું ચાલ્યું, પછી પાછું એવું. અને આજે અમને ખબર પડી ગઈ હતી કે આજે એબીવીપી આંદોલન થવાનું છે, એટલે આજે બધા રૂમમાં રખડવાનું ચાલુ કર્યું કે શું પ્રોબ્લેમ છે.
સર, તમે કેટલી બધી વાર કીધું સર, તમે કેટલી બધી વાર કીધું, કેમ ઓફિસમાં નહીં લઈ જતા?
અત્યાર સુધી કેમ હતા?
એવું તો શું છે ઓફિસમાં?
પણ તમે એમ પૂછો હું કામ નથી લઈ જતી, એનો જવાબ નથી આપવો. આવે છે આવે છે કરે, જે પૂછી એનો જવાબ આપો ને.
શું કહેવું છે બેન આપે?
પેલો રિપોર્ટ તૈયાર કરે છે સાહેબ, આવે છે એમ, એ રિપોર્ટ
પણ આપણે ત્યાં
તો આપણે
આપે
જઈએ એમ કયો ભાઈ.
વાત તો થઈ શકશે ને સાહેબ?
થઈ શકશે, પણ હવે
આપણે જઈ શકીએ ત્યાં?
જઈ ઉપર ઉપર જવાની વાત આવે છે એટલે પૂછવું પડે.
હા કે ના? હા કે ના? ઉપર જાય કે નહીં?
આપને ના પાડી છે ના લાવવાની?
ના, એવું નહીં, જેન્ટ્સના ઉપર નથી લઈ જવા.
તો સાહેબ પોતે જેન્ટ્સ જ છે,
હા, જેન્ટ્સ છે, પણ એ મંજૂરી આવશે તો આપણે કહીશું.
તો સાહેબ પોતે જેન્ટ્સ છે ને,
હા બરાબર, ઓથોરિટી કહેતા હશે તો આપણે મોકલી લઈ જઈએ,
તો કયા પ્રકારે નહીં જવાનું?
એવું તો શું છે? એવું કેમ
મીન્સ કે લઈ જવા માટે ઉપર.
કયા કારણે,
તો સાહેબને કેમ જવા દીધા?
હા,
કયા કારણે નહીં જવાનું?
મીડિયા બધે જઈએ,
એવું કઈ નહીં, મંજૂરી આપે તો આપણે લઈ જઈએ, એવું કઈ ના, એવું નહીં,
એટલે મારે એપ્લિકેશન આપે, લાવો કાગળ પેનું લખીને આપી દો.
મીડિયાને કેમ નથી જવા દીધા?
મૌખિક જ વાત છે.
તો પૂછો ને, ના પાડી તમને કે ના લઈને આવશો?
ના ના, રિપોર્ટ તૈયાર ના આવે છે, ચલો
આપે ફોન પર વાત કરી એમાં ના પાડી મીડિયા ના લાવશો?
પૂછો તમે ક્યાં રહ્યો, તમે ક્યાં રહ્યો પૂછો ને.
આવે છે.
આ પૂછો તમે ક્યાં રહ્યો આમને,
તમે અહીં હોસ્ટેલમાં રહો છો?
હું સરકારી કર્મચારી જ છું.
એટલે પણ હોસ્ટેલમાં રહેવાય?
અને ક્યાં રહ્યો છો ઘર?
ક્વાર્ટર છે હોસ્ટેલ મસકનું, મદદની સમાજ કલ્યાણ અધિકારીનું ક્વાર્ટર જ છે, એવા છે અંદર.
2 BHK અમને ક્વાર્ટર આપ્યું છે, એમાં હું રહું છું અને એ પણ ગવર્મેન્ટ આ જ ડિપાર્ટમેન્ટમાં કર્મચારી છે.
બરાબર. એટલે લેડીઝ હોસ્ટેલમાં રહી શકો?
મદદની સમાજ કલ્યાણ અધિકારીનું ના, એવું નહીં, મદદની સમાજ કલ્યાણ અધિકારીનું ક્વાર્ટર છે અને હું એકચ્યુઅલી સરકારી કર્મચારી છું.
હા,
મદદની સમાજ કલ્યાણ
એટલે આપ
એટલે ક્વાર્ટર ક્યાં આવેલું છે?
આ રહ્યું ને અંદર જ તો છે.
હા, તો તમે ઉપર જઈ શકો, મીડિયા વાળા ઓફિસમાં ન જઈ શકે.
સાહેબ આવે છે ઓફિસમાં? ઉપર હોસ્ટેલમાં
ઓફિસમાં સાહેબ અમારે હોસ્ટેલમાં ઉપર આવે છે રહેવા, અમારે ઓલા નથી એટલે અમારે ઓફિસે ન આવે. પણ અત્યારે તમને પેલા માળે જવા ના પડે, પોતે પેલા માળે રાતે રહે છે, જ્યારે રહેતા હોય ત્યાં એનું રૂમ છે ત્યાં રહે છે. એ પેલા માળે જઈ શકે, તમે ન જઈ શકો. એ તો કેવું, એવું કેવું?
એવું છે? પહેલા માળે રહો છો
મારું ક્વાર્ટર છે.
હા, ક્વાર્ટર છે મદદની સમાજ કલ્યાણ અધિકારીનું.
હા, એટલે અમને, હા,
તો મીડિયા કેમ ન જઈ શકે ઓફિસે?
એ ત્યાં આપ નહીં શકો? ફેમિલી સાથે રહી શકો?
સાહેબ શું કરે છે જોવા તો જાય,
ત્યાં રહેવા માટે જ ક્વાર્ટર આપ્યું છે.
આવે જ છે સાહેબ અહીંયા
પરિવાર સાથે રહી શકો?
પણ નહીં કેમ જવાનું કારણ પૂછી છે,
તો હું એકલી તો કેવી રીતે રહી શકું?
નહીં કેમ જવાનું
ક્વાર્ટરમાં
તો બેન હોસ્ટેલમાં
કારણ?
પણ બી ક્વાર્ટર હતા.
તો જવાબદારી એકલા અધિકારી તરીકે છે.
હા, એટલે અમને જ્યારે આપ્યું હતું ત્યારે અમે કીધું છે કે અમને થોડોક ટાઈમ આપો, અમે તરત ટ્રાન્સફર કરી લઈશું, ઘર ટ્રાન્સફર કરી લઈશું.
ફેમિલી, અને જો કે શોધી બી લીધું છે, આ 24 તારીખ સુધીની રાહ જોવાની હતી, એના
અને અમે શોધી જ લીધું છે, બસ ખાલી 2 દિવસમાં અમારે ટ્રાન્સફર, હા,
તમે અહીંયા રહો છો પહેલા
પહેલા ઊભો થશે.
ઘર ટ્રાન્સફર કરી જ લેવાનું.
માળે? પહેલા માળે રહી શકો તમે
હા, રહી છે. હા, ફેમિલી
ફેમિલી તરીકે કે કોઈ પણ તરીકે?
ના,
લેડીઝ હોસ્ટેલમાં ફર્સ્ટ ફ્લોર પર આપ રહી શકો છો?
એ રીતના ના રહી શકાય.
આપ સરકારી કર્મચારી તરીકે હો કે કોઈ પણ તરીકે હો, આપ
ઓફિસ અમારે જ્યારે
મદદની સમાજ કલ્યાણ અધિકારી, મદદની સમાજ કલ્યાણ અધિકારીનું
રહી શકો? આપ અધિકારી તરીકે પણ રહી શકો છો?
હું અધિકારી તરીકે નથી રહેતો અહીંયા.
તો કઈ રીતે?
આ મારી ફેમિલી છે, આ પોતે રેક્ટર અહીં મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી છે, એની સાથે રહું છું. હું હોદ્દાની રીતે અહીંયા ક્યાંય નથી જતો, આ રૂમથી એ રૂમ નહીં જતો હું.
નથી જતા.
ફર્સ્ટ ફ્લોર પર ગર્લ્સ હોસ્ટેલમાં આપ રહી શકો.
એક મિનિટ, એક મિનિટ.
તમે સમજ્યા નહીં હજુ હું શું કહું છું.
મારે અહીંયા અમારે
સાહેબ, તમે નથી સમજતા. તમે મને એવું કહો છો કે આપણે ઉપર નહીં જઈ શકીએ અને તમે એવું કહો છો કે હું ફેમિલી સાથે ઉપર રહું છું, તો મને એ નથી સમજાતું સાહેબ, જેન્ટ્સ તરીકે તમે જઈ શકો છો ફેમિલી સાથે, તો મીડિયા તરીકે આટલી દીકરીઓનો પ્રશ્ન ઉઠાવવા માટે હું કેમ ના જઈ શકું?
મંજૂરી લઈને જઈશું.
તો મંજૂરી લો સાહેબ તમે.
આવી ગયા સાહેબ.
તો એ નહીં સાહેબ, હવે અમને ઉપર કેમ ન જવા દીધા?
તો તમે કેવી રીતના ઉપર રહો સાહેબ? મંજૂરી આપી છે સાહેબે તમને રહેવા માટે?
હા, તો મળે.
એક મિનિટ,
કઈ છે સાહેબ?
ઓ સર, સાંભળો સર, અહીં
આપણે મહેકમમાં
બેન,
જે સિક્યુરિટી,
અમને એક મિનિટ,
મારી વાત હું સમજી ગયો, તમે ના પાડી, મેં પરમિશન માટે વેટ કરી, પણ દીકરી એવું કહે છે કે આપના હસબન્ડ અહીંયા રહે છે.
અમારે પહેલા મહેકમમાં, એક મિનિટ, એક મિનિટ, સિનિયર ક્લાર્ક અમને જેન્ટ્સ આપ્યા હતા, અમને જેન્ટ્સ આપ્યા હતા.
સર સાંભળો
હાજી,
એટલે ફર્સ્ટ ફ્લોર પર ઓફિસ છે અને મેસ છે, છોકરીઓનો રૂમ થર્ડ ફ્લોરથી.
ઓકે ઓકે. પણ મેડમ, તો આપણે જો સાહેબને મળવા માટે ના જઈ શકીએ તો એ રહેવા માટે કેમ ના રહી શકે બેન?
એ સવારે 10 વાગે છે, સાંજે 7 વાગે આવે છે, એમનું ઓફિસનો ટાઈમ છે, બરાબર.
પણ ઈ પૂછે એનો જવાબ આપો.
અને એ બી હોસ્ટેલ સંભાળે છે.
આ કેમ ન જઈ શકે એનો જવાબ આપો.
ક્યારે કોઈ
સર, સાંભળો સર, બીજા જે સિક્યુરિટી વાળા સર છે એ છોકરીઓને હાય કરે, બાય કરે, મૂકવા આવું એવું પૂછે છે.
આ કેમ ન જઈ શકે એનો જવાબ આપો ને મીડિયા વાળા ઓફિસે.
આ શું છે? આ પૂછી જો પેલી છોકરીઓને, બોલાવે એ છોકરી બાજુના હોસ્ટેલના સર મૂકવા આવું, આવું બોલાતો હશે?
બાજુના હોસ્ટેલના વોચમેનો
હાય બાય આવું
બાજુની.
કોને?
અહીંયા મૂકી જાઉં ઉપર, અહીંયા એટલે કોલોની મૂકી જાઉં.
બધું હોય?
Hi hello.
Parmar સાહેબ આવ્યા છે નીચે, પરમાર સાહેબને મળીશું. હાજી પરમાર સાહેબ, આપની સાથે વાત કરવી છે 2 મિનિટ. કયા પ્રકારની આજે રજૂઆતો મળી છે, આપણે કયા પ્રકારની કાર્યવાહી કરી રહ્યા છો અમે?
છોકરીઓ પેલી બાજુ.
હાજી,
હવે હોસ્ટેલમાં એક તો રેક્ટર બદલવાની રજૂઆત છે, એના અમે અહેવાલ તૈયાર કરી રહ્યા છે.
ઓકે જી.
બીજું એમનું જે મેનુ બદલવાની આપની સાથે હમણાં વાત થઈ હતી કે ભાઈ એનો જે ટેન્ડર પ્રક્રિયા વર્ષમાં એકવાર થાય છે અને જે મેનુ સાથે ટેન્ડર પ્રક્રિયા થાય છે ને મેનુ પ્રમાણે ભોજન આપવામાં આવે છે.
હમ હમ
છતાં અમે ભોજન કમિટી છોકરીઓની બનાવી છે, વિદ્યાર્થીઓની. એ લોકોએ જે સજેશન કર્યું છે એ પ્રમાણે કોન્ટ્રાક્ટર પણ બદલવા માટે હમણાં મારે વાત થઈ તે પ્રમાણે તેઓ તૈયાર છે.
સાહેબ, બીજો એક પ્રશ્ન એવો આવ્યો છે હમણાં કે જે બેન છે અહીંયા કોઈ, એમના હસબન્ડ જે છે તે અહીંયા ફર્સ્ટ ફ્લોર પર રહે છે, તો એ વ્યાજબી છે સાહેબ?
એ પણ એમને બધા એ રેક્ટર છે.
એક એમને એઝ અ જેન્ટ્સ તે લેડીઝ હોસ્ટેલમાં રહી શકે ખરા?
એકચ્યુઅલી તમે
કારણ કે આપને મળવા માટે જ્યારે ઓફિસમાં આવવાની વાત કરી તો એમણે મને નિયમનો પાઠ ભણાવ્યો.
એકચ્યુઅલી સાંભળો મારી વાતને. હવે હોસ્ટેલોમાં છે ગૃહમાતાએ ફરજિયાત રહેવાનું હોય છે, એના માટે ક્વાર્ટર બનાવેલું છે.
સાહેબ, ખૂબ સારી બાબત છે, ગૃહમાતા અહીંયા હોય તો દીકરીઓના આવેલા પ્રશ્નોનું સોલ્યુશન થાય, પણ એમના હસબન્ડ કેમ ના રહી શકે સાહેબ?
સાંભળો, હું એ જ આપને કહેવા માગું છું, દરેક જગ્યાએ હોસ્ટેલમાં ક્વાર્ટર હોય છે. અહીંયા સ્પેસ ઓછી પ્રમાણે અલગથી ક્વાર્ટર બનાવ્યું હતું. હોસ્ટેલના મકાનમાં એનું ક્વાર્ટર છે અને એના જે હસબન્ડ છે આપણા જ કર્મચારી છે. અહીંયા બાજુની હોસ્ટેલમાં એના રેક્ટર છે.
એટલે સામાન્ય રીતે ક્વાર્ટર હોય ત્યાં ફેમિલી સાથે રહેતા હોય છે, એ પ્રમાણે રહે છે. છતાંય દીકરીઓની રજૂઆત કે છે કે અહીંયાથી નહીં રહેવું, તો એના માટે અમને સૂચના આપી દેવા
સર, દીકરીઓની રજૂઆત નહીં સાહેબ, નિયમ એવું કહે છે કે કોઈ પુરુષને ન રાખવો જોઈએ, કોઈ અને મહત્વનું છે કે રાત્રિના સમયે તો ખાસ ન રાખવો. આપને ખાસ ધ્યાને હશે એ બાબત.
સૂચના આપી દેવામાં આવી છે અને એ બીજે મકાન ભાડે રાખીને રહેવા જવાના છે.
કેટલા સમયથી સાહેબ અહીં રહેતા હતા એ ધ્યાને છે આપને?
હું જો 6 મહિનાથી આવ્યો છું, પરંતુ એનું જે ક્વાર્ટર છે સરકારી કર્મચારી, સરકારી મકાનને સરકારી કર્મચારીને મળવાપાત્ર ક્વાર્ટર છે, એ પ્રમાણે એને ક્વાર્ટર ફાળ્યું છે અને ક્વાર્ટર હોય એટલે સામાન્ય રીતે ફેમિલી સાથે રહેતા હોય છે, એ પ્રમાણે ગર્લ્સ હોસ્ટેલમાં એનું ક્વાર્ટર છે એટલા માટે રહે છે અને
આપને કેટલા ટાઈમ છે સાહેબ અહીં આવે? તો સાહેબ ગર્લ્સ હોસ્ટેલમાં રહેવું યોગ્ય? યોગ્ય છે સાહેબ, રહે છે એનો પ્રશ્ન નથી, પણ યોગ્ય છે?
ક્વાર્ટર છે એટલા માટે હવે યોગ્ય છે કે નહીં એ વસ્તુ અમે એમને સૂચના આપી છે અને એ પ્રમાણે એ લોકો અલગ અલગ મકાન રાખવા જઈ રહ્યા છે. દીકરી તું રહેવા દે, બરોબર ને? એટલે એ રીતે એક્શન લઈ રહ્યા છે અમે, બરોબર છે.
શું એક્શન સાહેબ, ક્યાં સુધી આ દીકરીઓને લાગે છે આપને?
આજે અમે રિપોર્ટ કરી રહ્યા છે, એ પ્રમાણે રિપોર્ટ કરી દઈશું, બરોબર છે. આજે રિપોર્ટ કર્યા છે ને જે કંઈ એક્શન લેવાના થશે અમે એક્શન લઈશું, બરોબર છે.
જે રાજીનામાની માંગ હતી એ બાબતે સાહેબ?
રાજીનામા માટે અમને લખીને આવ્યું છે, અમને એ અમે રિપોર્ટ મોકલી દઈએ છીએ અને મંજૂર થાય એટલે કરી દઈએ, બરોબર.
તો જે પ્રમાણે અત્યારે સમગ્ર મામલે દીકરીઓ દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી, જે કર્મચારી અહીંયા રહે છે તેમની સાથે પણ જે વાત કરી હતી આપણે, નિયમો દરેક વ્યક્તિ માટે લાગુ પડે છે, તે ચાહે અમે હઈએ કે તમે હો, કોઈ પણ વ્યક્તિ માટે નિયમો સરખા જ છે, તેના બંધારણ બનેલા છે, તેનું અમલવારી કરવું તે પણ દરેકની નૈતિક ફરજ છે. પરંતુ તેનાથી ઉપર જઈને જ્યારે અધિકારી પોતાનું સ્વચ્છંદીપણું દાખવતા હોય છે તેને લઈને આ પ્રકારના પ્રશ્નો સામાન્ય રીતે જોવા મળતા હોય છે. હાલ જે આણંદની સમરસ હોસ્ટેલ છે ત્યાં અત્યારે દીકરીઓ લડી લેવાના મૂડમાં દેખાઈ રહી છે અને સાથે જ જે પ્રમાણે તે કર્મચારીઓ દ્વારા તેમની સાથે ગેરવર્તણૂક કરવામાં આવે છે તેમની સામે તેમણે મોરચો માંડેલો જોવા મળી રહ્યો છે. અત્યારે પોલીસ દ્વારા તેમને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. તેમને જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે અધિકારી અહીંયા પહોંચ્યા છે તેમના દ્વારા પણ તેમને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. હવે કયા પ્રકારનું આનું નિરાકરણ આવે છે તે જોવું અતિ મહત્વપૂર્ણ બની રહે છે, કારણ કે જ્યારે દીકરીઓ સાથે અને આ મોટી સંખ્યામાં હોસ્ટેલમાં રહેતા અને તે પણ સરકારી હોસ્ટેલમાં રહેતી જે દીકરીઓ છે તેમની સાથે આ પ્રકારનું જ્યારે ઘટના બને છે તે ચોક્કસથી દરેકની કામગીરી પર સવાલ ઉઠાવી રહ્યા છે. દરેક અધિકારીઓ જે આની માટે જવાબદાર છે તેમના ઉપર ચોક્કસથી પગલાં ભરાવા જોઈએ તે માંગ સાથે એબીવીપીએ પણ અહીંયા આંદોલન છેડી દીધું છે અને હાલ આ દીકરીઓ જે છે તે ચોક્કસ જે તેમના જે પ્રશ્નો છે તેના નક્કર નિરાકરણ માટે માંગણી કરતા નજરે પડી રહ્યા છે. યશદીપ ગઢવી, આણંદ.